નિશ્ચિત પ્રમાણતાનો નિયમ નાઈટ્રોજન ઑક્સાઇડ માટે લાગુ પાડી શકાય નહીં, કારણ કે બેટા, નાઇટ્રોજન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી NO, N2O, N2O3, N2O4 અને N2O5 પ્રકારના જુદા જુદા અણુસૂત્રો અને જુદા જુદા સંયોજનો આપે છે. હવે આ દરેક સંયોજનમાં નાઇટ્રોજનનો તુલ્ય ભાર જુદો જુદો હોય છે. નાઇટ્રોજનનું પરમાણ્વીય વજન તો અચળ હોય છે, એટલે અચળ નથી એ ખોટો વિકલ્પ છે. નાઇટ્રોજનનું આણ્વીય વજન અચળ નથી એ પણ ખોટો વિકલ્પ છે, જે બી અચળ હોય છે. હા, નાઇટ્રોજનનો તુલ્ય ભાર અચળ નથી એ સાચો નિયમ છે, જ્યારે ઓક્સિજનનું પરમાણ્વીય વજન અચળ નથી એ પણ ખોટો વિકલ્પ છે. નાઇટ્રોજનનો તુલ્ય દળ જુદું જુદું હોવાથી નાઇટ્રોજન જુદી જુદી સંયોજકતા દર્શાવી શકે છે, એના કારણે તેના માટે નિશ્ચિત પ્રમાણનો નિયમ લાગુ પડતો નથી. આમ તમારો વિકલ્પ નંબર સી સાચો વિકલ્પ છે.